ફ્રેન્ડ્સ, શિયાળો ચાલી રહ્યો છે અને અત્યારે બહુ સરસ મૂળા મળે છે, તો આજે આપણે મૂળા ઢોકળીની રેસીપી જોઈશું. સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું. તો એમાં મેં બે ભાગ બાજરીનો અને એક ભાગ જેવો ઘઉંનો લોટ લીધો છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, હળદર, થોડું લાલ મરચું, આપણે લીલા મરચાં અને આદું બંને ક્રશ કરેલું રાખેલું છે એ એડ કરીશું. મેથીની ભાજી, મારે સૂકી લીલી ભાજી નથી એટલે મેં સૂકી લીધી છે, અહીંયા લીલી ભાજી લઈ શકો તમે. થોડીક મૂળાની ભાજી છે જે સમારીને રાખી છે. મૂળ માટે તેલ લઈશું અને હવે પાણીથી સરસ નરમ લોટ બાંધી દઈશું. ઢેબરા જેવો લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે લોટ પલળે ત્યાં સુધી આપણે ઢોકળીના વઘારની તૈયારી કરી દઈએ. આપણે વઘાર માટે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે અને અંદર તેલ અને થોડું ઘી, કારણ કે બાજરીનો લોટ છે એટલે એમાં ટેસ્ટમાં ઘી સરસ લાગશે, એટલે વઘાર માટે ઘી મૂક્યું છે. તેલ આવે એટલે આપણે રઈ પધરાવીશું. રઈ તતડે એટલે આપણે શિયાળો છે અને આમાં અજમો સરસ લાગે, અજમો કર્યો, હિંગ, આદુ અને લીલા મરચાં સાથે ક્રશ કરેલા છે અને લસણ. લસણ અને આદુ જે સહેજ સંતળાઈ જાય એટલે આપણે સમારેલી કોથમીર એડ કરીશું. કોથમીરનો વઘારમાં ટેસ્ટ અને સ્મેલ અને ટેસ્ટ બંને બહુ સરસ આવે છે. હવે આપણે જે એક મૂળો હતો એને છીણીને તૈયાર રાખેલો છે. અને બે મૂળાની ભાજી લીધી છે. હવે આપણે મસાલા કરી દઈશું.
હળદર, મેથી પાવડર, ધાણા જીરું, લીલું મરચું નાખેલું છે એટલે થોડું લાલ મરચું. મારે કાશ્મીરી મરચું અને દેશી મરચું મિક્સ જ હોય છે. ગરમ મસાલો, બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં પાણી રેડી દઈશું. જરૂર જેટલું પાણી એડ થઈ જાય એટલે આપણે એમાં ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું. હવે ઉકળવા દઈશું. બહુ જ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એ ટાઈપની ઢોકળી વણવાની છે. આપણે બાજરીનો લોટ છે એટલે બહુ જ સાચવી સાચવીને એને વણવું પડશે. આપણું ઢોકળી ઉકળી ગઈ છે એટલે હવે એને આપણે કટ કરી દઈશું. બે ત્રણ સાથે વણીને રાખી છે અને હવે આ કટ કરી દઈશું એટલે એમાં પધરાવી દઈશું. જો બધી ભાજી અને એ પણ ઉસમાઈ ગયું છે સરસ. હવે વણેલી બધી ઢોકળી આમાં નાખી દઈશું અને પછી કુકર બંધ કરીને 3 વિસલ બોલાવી દઈશું. સીટી એની જાતે બંધ થાય ત્યારે જ આપણે કુકર ખોલીશું. કુકરમાં વિસલો થાય અને ઢોકળી થાય ત્યાં સુધીમાં સાઈડમાં ભાત બી થઈ જશે અને આપણે જે લોટ હતો એ વધ્યો હોય એના ઢેબરા બી બની જશે. કુકર ખોલ્યું છે. હવે આપણે 1 ચમચી જેવો લીંબુનો રસ અને થોડી કોથમીર એડ કરીશું. મેં કુકર બંધ કર્યું ને એ વખતે થોડોક ગોળ નાખ્યો હતો. ગોળ વગર પણ આ ઢોકળી સરસ જ લાગે છે. ફ્રેન્ડ્સ, તમે મૂળાની ઢોકળી કે એવું કંઈ બનાવો છો તો બનાવતા હોવ તો કઈ રીતે બનાવો છો પ્લીઝ મને જણાવજો, અને જો ના બનાવી હોય તો આ રીતે એકવાર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે ટેસ્ટમાં.